વીએનએસ જીવમાં અફઘાનિસ્તાનમાં આડત્રીસ બાંગ્લાદેશના બે વિદ્યાર્થીઓ સહિત કુલ ત્રેપન વિદ્યાર્થી વિદેશીઓ અભ્યાસ કરી રહ્યા છે જે યુનિવર્સિટીના વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરી રહ્યા છે અને હોસ્ટેલમાં પણ રહે છે યુનિવર્સિટીના કેમ્પસમાં આવી ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ખાનગી વસ્ત્રોમાં પેટ્રોલિંગ હાથ ધરાશે તેમજ જો કોઈ આવી ઘટના બને તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓને સૂચના અપાય છે કુલપતિ કિશોરસિંહ ચાવડાએ કહ્યું હતું કે કોઈ અનિચ્છની ઘટના ન બને તેને માટે મોનિટરિંગ કરાઈ રહ્યું છે આવતા જતા તમામ લોકો પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવાની સાથે સાથે કડકમાં કડક પણ પણ કરાય છે છે સંકલન કરાઈ રહ્યું ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર એમની ટીમ અને આપણું તંત્ર જરૂરી મોનિટરિંગ ટીમ અને સાદા દેશની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર ગોઠવીને આપણી યુનિવર્સિટીની અંદર તેપ જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમાં ભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે આ વિદ્યાર્થીઓ ગર્લ્સ હોસ્ટેલ અને બોયસ હોસ્ટેલ લાઇબ્રેરી અને જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્રની ખાનગી ટેસ્ટ ઇન્ડિયા ટીમ ગોઠવી દેવામાં આવી છે આ ઉપરાંત અમારા જે જે મુખ્ય દરવાજાઓ છે અને જ્યાં અવર જવર થાય છે એ તમામ જગ્યાએ પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે આપી જ રહ્યા છે અને આપી શકે એ માટે પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે એમનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે જેથી તરત જ અમને એની માહિતી મળી શકે અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તેને માટે જરૂરી સંકલન પણ કરવામાં આવી રહ્યું છે અને કંઈક ઘટના બને તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવા માટેના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી ટીમ જરૂરી સંકલન કરી રહી છે ગુજરાત યુનિવર્સિટીમાં બનેલી ઘટના લઈને રાજ્યભરમાં યુનિવર્સિટીઓને ખાતે તકેદારી રાખવામાં આવી રહી છે જેને લઈને વીએસજીયુમાં પણ પોલીસ પેટ્રોલિંગ સહિતની તકેદારી રાખવામાં આવી છે અઝર કુરશી સાથે પ્રકાશ વાળા